કૃષ્ણ કહે છે, મારા લગ્ન પહેલા અને આ બધાને ગોળ ધાણા ખારા ખવડાવવા વગર જો હું એમને હાલ્યો જાઉં તો મજા નહીં ને. એટલે દ્વારિકાધીશ ઉઠાવ્યા, બધાની સાથે યુદ્ધે ચડ્યા. રૂકમીને થયું, જરાસંધને થયું, આજ આ એકલો છે ને આજે તો આને જવા જ નથી દેવો. દર વખતે ઓલો બલરામ ભેગો હોય ને એટલે હાથમાંથી આ પડાવી જાય છે, આજે તો જવા જ નથી દેવો. અને જ્યાં પાછળ નજર કરીને ત્યાં તો બલરામ. સાસરામાં આવા જલસા હોય ભાઈ. સાચી વાત કે ખોટી વાત ભાઈ? અમે તો નથી ગયા, તમને ખબર વિશેષ ભાઈ. સુભદ્રા જેવી નણંદી તમને કામ કરાવશે જલ્દી, મારી બેની સાસરીએ લીલા લેર છે. એમ કરતી કરતી જાન તો ભાઈ ક્યાંથી આવ્યો? અને આજ મને કહેવા દો, અમારી જાન ક્યાંથી આવી છે? અમારે વર પક્ષવાળા છે. મુંબઈ નો માલ લાવી મારી બહેનો, આ રેલગાડી આવી. રેલગાડીમાં આવ્યા તો ખરા, પણ લઈ શું આવ્યા જાનૈયા, એ તો પૂછો. હે, રેલમાં ભર્યા રીંગણા, જાનૈયા બધા ઠીંગણા મારી. તો કે ગોળ ધાણા છે એ ગમે એટલા વર્ષ જાય ભૂલાય નહીં, કે ખાધા હતા એ આજે યાદ છે. યાદ છે ને તમને કે ભૂલી ગયા? હે, યાદ છે ને? પનોતા એટલે એ સાસુ છે ને, પેલો પોખવાનો અધિકાર એનો છે, એટલે ઈ પેલા પોખે. અને વાગડમાં પેલે રિવાજ હતો, ઓલો લાડો હોય ને અઠવાડિયાથી આમ નાનું એવું બટિયું લઈને નીકળે, ખબર તમને? એમાં સોપારીનો ચૂરો હોય, પછી ધાણાદાર ને મુખવાસ હોય, પછી મારા બેટા કોઈ શોખીન હોય ને તો શિવાજી હોય. હા, આ છે ને, આ તમે બધા પીધી એટલે તાળી વગાડતા લાગો ને. હા, પછી કોઈક સાહુકાર હોય ને તો એના માટે ઓલી બ્રિસ્ટોલ હોય, બ્રિસ્ટોલ. હા, એટલે અમારે